નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો. આગળના વિડીયોમાં આપણે જોયેલું કે અમરેલા ઘેરનો આપણે ચણિયાનું કેવી રીતના કટિંગ કરવો સાડીમાંથી. એ વિડીયોનો જોઈ તો જરૂર જોઈ લેજો, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ. આજે તે ચણિયા છે તેને આપણે સિલાઈ કરવાની છે. તો વચ્ચે મેં માર્કિંગ કરી લીધું. આપણે એક સાઈડ આપણે બંને સાઈડ આપણે સાંધા લગાવવાના છે, બરાબર? તો આપણા સાંધા છે તો એ મેં કેવી રીતના સિલાઈ લગાવી તે તમને સમજાવું. આ રીતે પહેલાં આપણે સાંધામાં સિલાઈ લગાવી લઈએ. આ રીતના હું બતાવું તે રીતે તમે સાંધામાં આપણે સિલાઈ લેવાની છે. પછી આપણે ચણિયામાં સિલાઈ લગાવી લેવાની છે, બરાબર? આપણે ગમે અમરેલા ઘેરમાં ચણિયો કે વન પીસ કરે તો આપણે એક સાઈડ સાંધા આવે છે, તો એ સાંધા લગાવું છું. આનો કટિંગનો વિડીયો ન જોઈ તો જરૂર જોઈ લેજો, વધારે ખ્યાલ આવશે કે જૂની સાડીમાંથી કેવી રીતના તમારા અમરેલા ઘેરમાં ફૂલ ઘેરવાળો આપણે ચણિયાનું કટિંગ બતાવેલું છે. આ રીતે આપણે ડબલ સિલાઈ આપણે લગાવી લઈએ સાંધામાં. જે રીતના વિડીયોમાં બતાવું તે રીતે તમારે સાંધામાં સિલાઈ લગાવવાની છે. પહોળો પાર્ટ છે તે બંને આપણે જોઈન્ટ કરીએ છીએ, બરાબર? પછી આપણે ચણિયામાં સિલાઈ લગાવી લેવાની છે. આ રીતે આ રીતે આપણે સાંધા કમ્પ્લીટ થઈ ગયા, તમે જોઈ શકો છો. હવે આપણે ચણિયો લઈ લઈએ. આ રીતે આપણે જ્યાં માર્કિંગ કરેલું છે ને ત્યાંથી આપણે લગાવવાનું છે, બરાબર? આ રીતે આપણે ચણિયો રાખી દઈએ. જ્યાં વચ્ચે સાંધો છે ત્યાંથી આપણે સ્ટાર્ટ કરવાનું છે, બરાબર? બંને સાઈડ આપણે સિલાઈ લેવાની છે. વચ્ચેથી સ્ટાર્ટ એટલા માટે કરીએ કે આપણે પહોળો ભાગ છે તે વચ્ચે જ આવવો જોઈએ, જે માર્કિંગ કરેલું છે ને તે, બાકી આપણી લંબાઈ ઘટે એટલા માટે આપણે આ રીતે લગાવવાનું છે, જે રીતના હું વિડીયોમાં બતાવું તે રીતે. આ રીતે જ્યાં સુધી આપણે ઘટે ત્યાં સુધી આપણે લગાવી લેવાનું છે. આમ એક પાર્ટ લીધો, આવી રીતના તમારે બીજા પાર્ટમાં કમ્પ્લીટ કરી લેવાનું, જે રીતના હું બતાવું ને તે રીતે જ. આ રીતે આપણે સિલાઈ લઈ લઈએ. આપણો સીધો પાર્ટ છે ને આપણો જે સાંધાનો ભાગ છે તે ઉથમો છે, બરાબર? એનું ખાસ ધ્યાન દેજો.
આ રીતે આપણે એક ભાગ તૈયાર થઈ ગયો છે. હવે આપણે બીજા ભાગમાં લગાવી લઈએ. આ રીતે આપણે કાપડ ફેરવી નાખીએ, બરાબર. આ રીતે આ રીતે કોઈ બી અમરેલા ઘેરમાં તમે કટિંગ કરેલ તો સાંધા આ રીતે લગાવવાના હોય છે. એ આગળના વિડીયો મેં કટિંગ કેવી રીતના તમારે સાંધાનું બધું બતાવેલું છે, એ જ આપણે સાંધા લગાવવાના છે, બરાબર. આ રીતે તમે જોઈ શકો છો આપણો સાંધો કમ્પ્લીટ થઈ ગયો છે. આ રીતે આપણે કમ્પ્લીટ કરવાનું છે, બરાબર. આ રીતે આપણે કમ્પ્લીટ કરી લીધું, બરાબર. આમાં આપણે ડબલ સિલાઈ લગાવવાની છે. તમે ડબલ સિલાઈ લગાવી લીધી છે, તમે જોઈ શકો છો. એવી રીતના બીજો પાર્ટ તૈયાર કરવાનો હતો તો બીજો પાર્ટ તૈયાર કરી લઉં છું આ રીતે. ને હવે આ રીતે આપણે બધા ભાગમાં કેવી રીતના નીચે લેસ પટ્ટી આપણે લગાવવાની છે, બરાબર. લેસ કટ કરેલી છે તો કેવી રીતના લેસ પટ્ટી લગાવી તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે બોર્ડર હતી તે પહેલાં કટ કરેલી છે, આગળના વિડીયોમાં કટિંગમાં બતાવેલું છે, તે જ આપણે બોર્ડર આપણી પાસે લગાવવાની છે, બરાબર, લેસ પટ્ટી. તો આપણે કેવી રીતના લગાવી તે તમને સમજાવી દઉં. આ સીધો પાર્ટને આપણી લેસ પટ્ટી છે એ આપણે ઉથમી રાખીને આ રીતે સિલાઈ લેવાની છે. આ રીતે આ રીતે આપણે બોર્ડરમાં સિલાઈ લેતા જઈએ. બોર્ડરવાળી સાડી હોય ને અમરેલા ઘેરમાં હોય તો આ રીતે તમારે બોર્ડર પહેલાં કટ કરી લેવાની હોય છે અને પછી પાછી લગાવવાની હોય છે, બરાબર. તો નીચેના ભાગે આપણે આ આખા ઘેરમાં આ રીતે બોર્ડર લગાવવાની છે, બરાબર. બહુ સુંદર મજાનો ચણિયો બનીને તૈયાર થશે. આ રીતે તમે કમ્પ્લીટ કરી શકો છો જૂની સાડીમાંથી. આ રીતે તમે જોઈ શકો છો હું કેવી રીતના લગાવું એ રીતે લગાવવાની છે બોર્ડર આખી તમારે.
આ રીતે આપણે કમ્પ્લીટ કરવાનું છે. બંને ઘેરમાં આ રીતે કમ્પ્લીટ કરવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે બહુ સુંદર બોર્ડર લાગીને તૈયાર થશે. આ રીતે આપણે કમ્પ્લીટ કરવાનું છે. ફરતી સિલાઈ લગાવીને કમ્પ્લીટ કરવાનું છે. તો એ રીતે કમ્પ્લીટ કરી લઉં છું. તમે જોઈ શકો છો આપણે ફરતી બોર્ડર લગાવીને તૈયાર કરી લીધી છે. આ રીતે મેં કમ્પ્લીટ કરેલો છે. નીચે મેં અસ્તર પણ કમ્પ્લીટ કરી લીધું છે. આ રીતે અસ્તર પણ અમરેલા ઘેરમાં કટ કરીને જ લગાવેલું છે. આપણે જે સિમ્પલ રીતે લગાવતા હોય તે રીતે જ લગાવેલું છે. આ રીતે આપણો ચણિયો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે ને જે સાઈડમાં આપણે નેફાના ભાગે આપણે કટ વાળવાનો હોય છે, તો એ આપણે હું માર્કિંગ બતાવું તે આઠ ઇંચે આઠ ઇંચે બંને સાઈડ આપણે આ રીતે માર્કિંગ કરીને આપણે નેફાના ભાગે આપણે એક પટ્ટી ફોલ્ડ કરવાની હોય છે. તો આ રીતે ડબલ ફોલ્ડ કરી લેવાની એક વખત ને આ રીતે આપણે બીજી વખત, બરાબર. આ રીતે આપણે બંને સાઈડ નેફાના ભાગે પટ્ટી ફોલ્ડ કરી લઈએ. એક બતાવું તે રીતે સામેની બાજુ પણ તમારે ફોલ્ડ કરી લેવાની છે. ઉપર આપણે કમરના ભાગે આ ભાગ છે ત્યાંથી આપણે પટ્ટી ફોલ્ડ કરીએ છીએ. જ્યાં આપણે ચેનને કટ મૂકીએ છીએ તે છે આ ભાગ. આ રીતે આઠ આઠ ઇંચે માર્કિંગ કર્યું તે રીતે મેં પટ્ટી ફોલ્ડ કરી લીધી છે. એ રીતે તમારે સામેની બાજુ પણ પટ્ટી ફોલ્ડ કરવાની છે, બરાબર. આ રીતે સામેની બાજુ પર પણ, બરાબર. તો એ રીતે હું આ જે છે ત્યાંય પણ આઠ ઇંચ આપણે માર્કિંગ કરીને જ પટ્ટી ફોલ્ડ કરવાની છે. પટ્ટી ફોલ્ડ કરી લઉં છું. આ રીતે તમે જોઈ શકો છો આપણે બંને પટ્ટી ફોલ્ડ કરી લીધી છે નેફાના ભાગે. હવે આપણે નેફો લગાવવાનો છે, બરાબર. તો બોર્ડરનો ભાગ છે તે જ આપણે લીધેલો છે. ફરતી આપણે આવી જાય એટલી આપણી લંબાઈ હોવી જોઈએ નેફાની. ને પહોળાઈ બતાવી દઉં તો ચાર ઇંચ છે, બરાબર. ચાર ઇંચની પહોળાઈ હોવી જોઈએ ને લંબાઈ આપણી ફરતી આપણે જે સા કમરનો ભાગ છે તેટલો લેવાનો છે, બરાબર. તો એટલે મેં બોલ જે નેફો કટ કરી લીધો છે. હવે કેવી રીતના નેફોને જોઈન્ટ કરવો તે તમને સમજાવી દઉં. આપણે ચણિયો સીધો પાર્ટને આપણો નેફાનો ભાગ છે એ ઉથમો રાખવાનો આ રીતે, આ રીતે. હવે આપણે સિલાઈ લગાવી લઈએ.
આ રીતે આપણે નેફો લગાવવાનો છે ઉપરની સાઈડ. આ રીતે તમે બોર્ડરથી નેફોનો ભાગ બનાવો તો બહુ સુંદર લાગે છે. નીચે પણ આપણે આવી રીતના બોર્ડર છે, બરાબર? આપણે લેસ પટ્ટી લગાવેલી છે, તો આ રીતે તમે ઉપરના ભાગે લ્યો તો બહુ સુંદર લાગે છે. એટલે મારે આને જે પટ્ટો વધેલો છે તેનો જ યુઝ કરું છું, બરાબર? તમારી જોડે આ રીતે કાપડ ન હોય તો તમે સિમ્પલ રીતે પણ કરી શકો છો. આ રીતે આપણે સિલાઈ લઈ લઈએ એક પાર્ટમાં નેફાના ભાગે. જે રીતના હું બતાવું તે રીતે તમારે નેફાનો ભાગ જોઈન્ટ કરવાનો છે. આ રીતે આમાં આપણે ક્રીઝ ન આવવી જોઈએ કાપડમાં, એનું ખાસ ધ્યાન દેજો. જે રીતના બતાવું તે રીતે તમારે નેફો જોઈન્ટ કરવાનો છે. તમે જોઈ શકો છો આપણે એન્ડ સુધી આવી ગઈ. આ રીતે આપણે સિલાઈ લઈ લેવાની છે, જે રીતના બતાવું તે રીતે. આ રીતે હવે જેટલી આપણે બોર્ડર વધેલી છે તેને કટ કરી લેવાની છે. આ રીતે રાખીને થોડોક આપણો વધેલો પાર્ટ છે તેને કટ કરી લઈએ. અડધો ઇંચ વધારે રાખવાનું છે, કેમ કે આપણે કાપડ ફોલ્ડ અંદરની સાઈડ કરવાનું છે. આ રીતે આ રીતે આપણે સિલાઈ લઈ લેવાની, બરાબર? આ રીતે એમાં આપણે ડબલ સિલાઈ લગાવી લેવાની. તો આ રીતે ડબલ સિલાઈ લગાવી લઉં છું. તમે જોઈ શકો છો આપણે ડબલ સિલાઈ લગાવી લીધી છે. હવે નેફો કેવી રીતના ફોલ્ડ કરવો તે તમને સમજાવી. એક વખત કાપડને ફોલ્ડ કરીને આ રીતે રાખી દેવાનું, બરાબર? આ રીતે આપણે નેફો ફોલ્ડ કરવાનો. આ રીતે આ રીતે આપણે સિલાઈ લેતી જવાની છે. જે આપણે સિલાઈ લીધી અંદરની સાઈડ રહેવી જોઈએ આ રીતે. ને ઉપર આપણે પટ્ટી ફોલ્ડ કરતી જવાની, નેફાનો ભાગ આપણે લેતું જવાની છે સિલાઈ આ રીતે.
જે રીતના હું વિડીયોમાં બતાવું ને એ રીતે તમારે લેવાનું છે. નેફાનો ભાગ કમ્પ્લીટ કરવાનો છે. આ રીતે આપણે પટ્ટી ફોલ્ડ કરતી જવાની અને સિલાઈ લેતી જવાની, બરાબર? આ રીતે આપણો નેફો બહુ સુંદર કમ્પ્લીટ થશે. આ રીતે એક સરખું આપણે કાપડ ફોલ્ડ કરતું જવાનું છે. તમને બતાવું તે રીતે આપણે નેફો કમ્પ્લીટ કરતું જવાનું છે ચણિયાનો. આમ આપણે ધાર સિલાઈ લાગતી જશે, તમે જોઈ શકો છો બહુ સુંદર આગળના ભાગે આપણો તૈયાર થશે. જે રીતના બતાવું ને એ રીતે આપણે કમ્પ્લીટ કરતું જવાનું છે નેફાનો ભાગ. સરખું કાપડ રાખવાનું છે, કેમ કે આપણે નેફાના ભાગમાં ક્રીઝ ના આવવી જોઈએ, બરાબર? એનું ખાસ ધ્યાન દેવાનું છે. આ રીતે આપણે કમ્પ્લીટ કરવાનું છે. મેં જે રીતના બતાવ્યું ને એ રીતે આપણે કમ્પ્લીટ કરવાનું છે. તો હું કમ્પ્લીટ કરી લઉં છું ને આપણે એક ફક્ત સિલાઈ આવશે, બરાબર? આ રીતે આપણે સીધી સિલાઈ લગાવીને આપણે જોઈન્ટ કરી લેવાનો છે ચણિયાને. તો એ રીતે જોઈન્ટ કરીને કમ્પ્લીટ કરી લઉં છું. તમે જોઈ શકો છો સુંદર મજાનો આપણો એકદમ ઘેરદાર આપણો ચણિયો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. આ રીતે કમ્પ્લીટ થશે. આ રીતે આપણે નેફાનો ભાગને ઉપરને નીચેને આ રીતે તૈયાર થશે. આ રીતે તમારે તૈયાર કરવાનું છે. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલ છે. નીચે વોટ્સઅપ નંબર આપેલા છે ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો. ભાઈ બહેનો, આ વિડીયો તમને કેવો લાગ્યો? આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.